નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપણા જીવનમાં અમુક શબ્દ આપણને હેરાન પરેશાન કરે, ખાલી શબ્દ અને વ્યવહાર. આપણે ઘણી વખત એવું કહેતા હોય, માન્યતા, અંદાજ એવું આપણે બોલતા હોઈએ, તો કોઈ દિવસ અંદાજ કાઢીને કોઈની આપણે ખામી નહીં કાઢવાની અને આપણે માન્યતા રાખીને કોઈ દી દુઃખી નહીં થવાનું. મને હું આ ખાઈશ તો મને આ તકલીફ થશે, હું આવું બોલીશ તો મને આવું હેરાન થશે, હું આ નોકરી ધંધો કરું તો મને નુકસાની જશે, એવી માન્યતા અંદાજ અથવા કોઈ પણ જાતની માન્યતા અંદાજ રાખીને જીવન જીવવાનું આજથી બંધ કરીશું. મને બધી જગ્યાએ સફળતા મળે એવો એક શબ્દ સારો મજાનો એડ કરીશું. આવું આપણે જીવન જીવવામાં કામ આવે. આ વિડીયો અનેક લોકો સુધી શેર કરો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. સુરત કામરેજથી ગઢિયા સાહેબના દંડવત પ્રણામ. દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.